જો જીગાભાઈ ચા બનાવે છે. હે જીગાભાઈ, ઉતરો. વાહ, ઉતરી ગયો. હાલો, આપણે પોગી ગયા સાઈડે ને હવે કુવામાં ઉતરશું. પાંચ બોર પૂરા થઈ ગયા છે, છઠ્ઠા બોરનું મોઢું પાડવા જઈ રહ્યા હઈ. આજ છઠ્ઠો બોર ચાલુ. જો નીચે પાણી કેવું ફૂફાડા મારે ઈ. હમ, નીચે જો ફૂફાડા મારે પાણી. હા હા, જો વાડીએ ફરતી કોર ઝાડવાન, શું જમાવટ છે ને. જો અહીંયા પાછા આમ લાઈનમાં જો પાણી નીકળી ગયું, નાડિયું ને અવરું જણથી ટાટર ઓલું થઈ ગયું, એટલે મોટર કરી બંધ, હાંધો છટકી ગયો. ને અમારા જીગાભાઈ બનાવી રહ્યા છે ચા. પાકી ગયો જીગા? એમ તો હાલો પી નાખી, બીજું શું હોય. હાલો ભાઈ, જો આપણે જીગાભાઈ ચા બનાવી નાખ્યો અને હવે પી હી. હમણાં પી લઈને પછી ઉતરી જાય કુવામાં, પછી નીકળશું બપોરે એક વાગ્યે. હાલો ભાઈ, આપણે મશીને પોગી ગયા અને જો કારીગર બધા આવી ગયા છે, પાણી વાળતા હતા અને હવે આપણે કુવામાં ઉતરશું ને દાર કરશું ચાલુ, છઠ્ઠા નંબરનો બોર કરશું. ને જો ભાઈ બનાવે તમાકુ ખાઈ લઈને અમારા જીગાભાઈ જો કંઈક કરે છે કામ. અમારા જીગાભાઈએ બનાવ્યો કાળો ચા અને પી નાખ્યો છે. ને હવે કુવામાં ઉતરવાની તૈયારી. હાલો, Radhe boring machine Rajkot. Like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. ભાઈ જીગાભાઈ આપણને ઉતારે કુવામાં ને આવા દે. હાલો જીગાભાઈ, જો જીગાભાઈ કુકડું વળી ગયા અને આવા દે હળહળાવીને. આ હા જીગુ ના ઉપર બધા જો કામ કરે છે. આપણે ઓટોમેટિક કુવામાં ઉભરાણું જોવો પાણી, કુવામાં આ રીતનું પાણી ઉભરાય છે. જો કેવું ઉભરાય કુવામાં પાણી, આવું પાણી આવેલું છે ધારમાં. જોઈ લ્યો, જમીનમાંથી ઉકળી રહ્યું પાણી. બસ જીગા, ઉકાળ લે.
હા હા, વાહ, જો આપણે જાણ ઉપર જે હાથ આમ કરે છે ને આપણે કુવામાં ઉતરી ગયા. અહીંયા લાઈન ગોઠવાઈ ગઈ છે. આ દાર આ બાજુ ખૂણામ કરેલો છે, આ બાજુ મૂક્યો છે. આપણે અહીંથી ચાલુ કર્યું તો એક, પછી આ બે, પછી ઓલો ત્રણ, એક મશીનની વાહે ચાર, ચાર ને એક જો અહીંયા કાલ થોડો થોડું આવ્યું એ છ, છ દાર થાહે. એક, બે, બે ને બે ચાર ને એક પાંચ રેડી થઈ ગયા છે અને છઠ્ઠો મૂક્યો છે. અહીંયા ત્રણ રોડના જોટા ઊભા કરેલા છે ને અહીંયા બીજી લાઈનનો થપ્પો માર્યો છે. ને હવે જીગાભાઈ ઉપરથી ઉતરે એટલે કરી દઈ સ્ટાર્ટિંગ. જો ટાયર કાઢે બારે, ટાયર કાઢીને અમને જીગાભાઈ અંદર ઉતરી જાય અને આપણે કૂવામાં જો ઉભરાઈ રહ્યું છે જોરદારનું પાણી. કેવું ઉભરાય છે પાણી.